સમાચાર વિગતવાર જોઈએ તો સુરતથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં પાંડેસરા વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયું છે. રિક્ષાના ભાડામાં વધારો કરતા જ બબાલ થઈ છે. મહિલાઓ દ્વારા પગાર વધારાની માંગ પણ કરવામાં આવી છે, કારણ કે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આટલા પગારમાં તેમને પોસાઈ નથી રહ્યું, તેથી પગાર વધારો કરવામાં આવે, ટ્રાફિક સિગ્નલનો સમય પણ વધારવામાં આવે તેવી પણ ખાસ માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસે આવીને મામલો પણ શાંત પાડ્યો હતો અને મામલાને થાળે પણ પાડ્યો હતો, કારણ કે પાંડેસરા વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ પર દ્રશ્યો જોઈ રહ્યા છો સુરતના પાંડેસરા વિસ્તારના કે જ્યાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે. મહિલાઓ કે જેઓ માંગ કરી રહી છે, આ મહિલાઓ દ્વારા પગાર વધારાની માંગ કરવામાં આવી રહી છે, કારણ કે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રિક્ષાના ભાડામાં જ્યારે વધારો થયો છે ત્યારે તેમનો જેટલો પગાર છે તેટલા પગારમાં તેમને પોસાઈ નથી રહ્યું, એટલે તેમનો પગાર પણ હવે વધારવામાં આવે અને તેની માંગ સાથે જ તેમણે આ ટ્રાફિક જામ પણ કર્યો હતો. ત્યારે ટ્રાફિક જામ સર્જાતા પોલીસ પણ પહોંચી હતી અને પોલીસે સમજાવીને મામલો શાંત પાડ્યો હતો અને આ સમગ્ર મામલો થાળે પણ પાડ્યો. ટ્રાફિક સિગ્નલનો સમય પણ વધારવામાં આવે તેવી પણ માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે હાલ મહિલાઓ દ્વારા બે માંગ કરવામાં આવી છે કે પગાર વધારવામાં આવે અને સાથે સાથે જ ટ્રાફિક સિગ્નલનો સમય પણ વધારવામાં આવે. સુરતના પાંડેસરા વિસ્તારના આ દ્રશ્યો સામે આવ્યા છે.
સુરતના પાંડેસરા પત્રકાર કોલોની ખાતે આજ રોજ ઓટો ડ્રાઈવરની જે હડતાલ કરવામાં આવી છે તેને લઈને જે કામદારો છે, જે મજૂર વર્ગ છે એને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઓટો ડ્રાઈવરની વાત કરવામાં આવે તો ઓટો રિક્ષા ચાલક એવું કહે છે કે જે સિગ્નલ વધ્યા છે, સીએનજીમાં 2 રૂપિયાનો વધારો થયો છે, તેને લઈને ભાડામાં 5 રૂપિયાનો વધારો કરવામાં આવે. તેની સામે જે મજૂર વર્ગ છે, જે મહિલાઓ છે, જે કામદાર છે, જે હાઉસકીપિંગનું કામ કરતા હોય છે, એ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણી સાથે ઓટો ડ્રાઈવર અને જે મહિલા મજદૂર છે, જે કામદાર છે, આપણી સાથે બંને મોજૂદ છે. આપણે એમની સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણે સૌપ્રથમ રિક્ષા ચાલક છે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું સમસ્યા થઈ રહી છે અને આ હડતાલ શા માટે પાડવામાં આવી છે? જી, આપનું નામ?
મેરું નામ કમલ છે. અમને આ રોડથી કોલોનીથી બેસુ મગદલ્લા સુધી અમે રિક્ષા ચલાવીએ છીએ. બધા રિક્ષા મારા ભાઈઓ બહેનો ભાઈ જીતતા છે, લેડીઝ બી રિક્ષા ચલાવીએ છે. અમે કોઈના દિક્કત નથી. આ સિગ્નલને ત્યારથી સિગ્નલ ચાલુ થયો, 10 મિનિટ સિગ્નલ પર ઊભા રહી છે ને પછી સીએનજીવાળા 2 રૂપિયા બઢાવી દીધા ને આપણે વિનંતી કરીએ છીએ લેડીઝને, તમે 10ની જગ્યા તમે 3 જણા બેસો, આરામથી જાઓ રિક્ષામાંથી. લેડીઝની પગાર બી બઢવું જોઈએ સેટ સુધી. અમે એટલી વિનંતી છે સાહેબ.
જી, જે રીતે તમે ભાડું વધારવાની વાત કરી રહ્યા છો એ તમામ રિક્ષાવાળાઓ તમારી સાથે રહીને ભાડું વધારતા હોય?
અમારામાં 200 રિક્ષાવાળા છે. અમે 200 રિક્ષાવાળા જાણકારી લઈને ત્યારે અમે આ લોકો કહેલા છે. 4 દિવસ પહેલાં બી માસી લોકોને કીધું, માસી 2 દિવસ ભાડું મળી જશે, તમે ધ્યાન રાખજો. આ માસી નથી ધ્યાન રાખી એટલે બવાલ થાય છે સાહેબ.
જે ઓટો રિક્ષા ચાલક છે, જે પેસેન્જરોને બેસાડીને જતા હોય છે, એ ઓટોમાંથી તમે પેસેન્જરને બહાર કાઢતા હોય છે, આ કેટલું યોગ્ય ગણાય છે?
એ આવું છે સાહેબ, ચીકુવાળી છે, તમે 10 10માં લઈ માસી લોકો લઈને જાય 10 10 જણા, એટલે ગાડી પલટી થઈ જાય, કોની જવાબદારી રાખશે? રિક્ષાવાળા બધા એક એક રિક્ષાવાળા છે. આ ગાડી પલટી થઈ જાય, ગાડી ઠોકી જાય, કોણ જવાબદારી લે? આ માસી લોકોને એમ કહું છું, 5 રૂપિયા ઓછા છે, વધારે થઈ ગયો છે, તમે 3થી 5 જણા જાઓ, વધારે નહીં બેસો રિક્ષામાં, ને ગાડી નુકસાન થાય ને ઇન્સ્યોરન્સ પાસ નહીં થાય. એટલે આ લોકોને કૃપા કરીને વિનંતી છે, તમે 3 જણા રિક્ષામાં બેસો. માસી લોકોની પગાર બઢવું જોઈએ સેટ સુધી, એટલે અમારી વિનંતી છે સાહેબ.
કેટલા દિવસ તમારી હડતાલ ચાલશે?
અમારી હડતાલ નહીં, અમારી હડતાલ આજે હતી ખાલી 8 તારીખે આજે જ હતી, આજે પતી ગઈ હડતાલ. સવારે અમે બધા માસી તૈયાર થઈ ગઈ અને બીજી માસી આવીને હડતાલ કરવા લાગી ગઈ, એમને પગાર માટે સાહેબ, એમને પગાર માટે સાહેબ.
જી, આપણી સાથે જે કામદાર વર્ગ છે તે પણ એક માસી, એક બહેન ઉપસ્થિત છે. આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 4 દિવસથી આ હડતાલના કારણે એમને નોકરી ધંધે જવામાં હાલાકી ભોગવી રહ્યા છે. જી, આપનું નામ?
સુનીતા સૈંદાણી.
જી બેન, કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે છેલ્લા 4 દિવસથી જ્યારે તમે કામ પર જતા હોય, જોબ પર જતા હોય ત્યારે?
અમે જોબ પર જતા ને તો રિક્ષાવાળા નહીં લઈ જતા, અને રિક્ષાવાળા લઈ જાય તો પહેલે ભરીને લઈ જતા હતા તો એમને પોસાતા હતા. ને હવે વરસાદનો ટાઈમ છે એટલે એટલું જણ એ લોકો નહીં ભરાવે, એ લોકોને 3 જ જણ ભરાવાનું અમને કહે છે. ને આ સિગ્નલ વધારે થઈ ગયેલું છે એટલે એ લોકોને બી પ્રોબ્લેમ થાય છે ને અમને બી પ્રોબ્લેમ થાય છે. બસ અમારી આટલી સમસ્યા છે, આ સિગ્નલ વધારે ને અમારી પગાર વધારવું જોઈએ.
આ રિક્ષા ચાલકો છે, રિક્ષા ચાલકો કેવા પ્રકારનું વર્તન કરી રહ્યા છે?
રિક્ષાવાળા તો સારા વર્તન કરી રહ્યા છે, ખાલી એ લોકો બી કહે છે કે 3 જ જણ બેસો, વધારે ના બેસો.
જી, કામ ધંધે જવામાં કેવા પ્રકારની હાલાકી થઈ રહી છે?
અમને બહુ હાલાકી થાય છે. અમે 4 દિવસે અહીંયા 2-2 કલાક ઊભા રહીએ છીએ તો બી રિક્ષાવાળા નથી લઈ જાય, કે બધા બૈરી ના પાડે 20-20 રૂપિયા, પછી એ લોકોને બી પોસાવવું જોઈએ ને અમને બી પોસાવવું જોઈએ ને ભાઈ. ને આગળ જવા, વધારે આગળ જવા હોય તો ભાડું લો તમે, ને વેસુ સુધી એટલે પહેલાં આવે એટલે 15 રૂપિયા લો, ને વેસુનું આગળ જવું હોય તો તમે 20 રૂપિયા લો.
જે આપ બતાવો કે કેવા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જ્યારે તમે સવારે જતા હો?
જવાની બહુ દિક્કત થઈ રહી છે, ના કોઈના કામ ધંધા ચાલુ છે અને આ ઓટોવાળા મગજમારી કરતા હતા તે અલગ. આ 4 દિવસથી આ સમસ્યા ચાલી રહી છે અને આનાથી બધા જ પરેશાન છે. ઓટોવાળા પણ પરેશાન છે, જે કામ કરવાવાળા વ્યક્તિઓ છે એ પણ પરેશાન છે.
જે રીતે તમે સવારે જોબ પર જવા માટે નીકળતા હોય છે, રિક્ષા ચાલકો છે એ લોકોની હડતાલ હોય છે અને જે રિક્ષા ભરીને આવતા હોય છે એમાં રિક્ષા ચાલકો જે છે એમાંથી પેસેન્જરને ઉતારી દેતા હોય છે, એને લઈને શું કહેશો?
કઈ નહીં કે આ દાદાગીરી છે, વગર ફાલતુની દાદાગીરી કરો છો તમે ઓટોવાળા બી અને આ પેસેન્જરો બી. પેસેન્જરોનું કહેવાનું એમ છે કે 20 રૂપિયા પેલા એલપી સવાની સુધીના 20 રૂપિયા બરાબર છે, એના આગળ જાઓ તો તમે અહીંયા સુધીના 15 બરાબર છે, ત્યાં આગળ જાઓ તો તમે 20 રૂપિયા લો છો બરાબર છે. પણ આ લોકો મગજમારી કરે છે તો તમારા 2 રૂપિયા વધે છે, તમે લોકો 10 રૂપિયા વધારો છો તો કામવાળા ક્યાં જાય? કોઈ ઘરે કેવી રીતના નીકળ્યો હોય, કોઈ કોઈની પાસેથી ઉધાર લઈને નીકળેલો હોય, એને શું કરવાનું?
સુરત મહાનગરપાલિકા દ્વારા બસની વ્યવસ્થા કરવામાં આવી છે, એને લઈને શું કહેશો?
બસ કંઈ નહીં, જે કામવાળા વ્યક્તિઓ છે એમના માટે બસ ચાલુ કરાવી દો, આ બધી મગજમારી પતી જાય, ના ઓટોવાળાઓને ઝંઝટ ના પેસેન્જરોને ઝંઝટ એમ.
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો આ તમામ જે કામદારો છે આ વહેલી સવારે સુરતના વેસુ વિસ્તારમાં હાઉસકીપિંગનું, સફાઈનું તમામ જગ્યાએ કામગીરી કરતા હોય છે. આ જે મજૂર વર્ગ જોવા મળી રહ્યો છે, આ વહેલી સવારે જ્યારે પોતાના કામે પરત જતા હોય છે તેને લઈને જે ઓટો રિક્ષા ચાલકો છે, ઓટો રિક્ષા ચાલકને જે હડતાલ છે એના કારણે લોકોને હાલાકી થઈ રહી છે. અત્યારે જે તમે દ્રશ્ય જોઈ શકો છો, જે મોટી સંખ્યામાં આ જે દ્રશ્ય છે, આ લોકો અહીંયા ઉપસ્થિત છે અને હડતાલ ચાલી રહી છે, તેને કંટ્રોલમાં લાવવા માટે સુરતના પાંડેસરા પોલીસ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. આ પોલીસ પણ અહીંયા તૈનાત થઈ ગઈ છે અને જે રીતે આ લોકોની જે હડતાલ ચાલી રહી છે, આ હડતાલને લઈને જે લોકો જે છે, લોકો રોષે ભરાયા છે. જે રીતે લોકો બંને પક્ષના મુદ્દાઓ સાંભળ્યા તે રીતે આપણે જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવી પ્રકારની સમસ્યા થઈ રહી છે. ત્યારે આપણી જોડે અન્ય ભાઈ છે, આપણે એમની જોડે પણ વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની સમસ્યા છેલ્લા 4 દિવસથી થઈ રહી છે. જી,
जय श्री राम। ऑटो वालों की मांग है कि भाड़ा बढ़ाया जाए। गैस का रेट बढ़ रहा है, टायर का रेट बढ़ रहा है, पंचर का रेट बढ़ रहा है, इलेक्ट्रिशियन का रेट बढ़ रहा है। प्लस में ये हमारी माताएं बहनें, इनकी सैलरी बढ़ नहीं पा रही है। ये हमारी सैलरी बढ़ेगी तब भाड़ा बढ़ाएंगे।
ये माता बहनें कहाँ पे काम पे जाती है और कौन सी जगह पे जाती है?
बेसू, श्याम मंदिर। तो ये ऑटो वाले चाहते हैं कि 5 रुपये बढ़ाए जाएँ। 5 रुपये बढ़े कोई दिक्कत नहीं है, मगर इनको सेफ्टी के साथ 3 सवारी बिठाई जाए, 5-6 सवारी अलाउ नहीं है।
જી, જે રીતે જાણવાનો પ્રયત્ન કર્યો કે જે રીતે ઓટો ચાલક છે, એ ઓટો ચાલકની માંગ છે કે પેસેન્જરે 5 રૂપિયાનો વધારો આપવા જોઈએ અને એની સામે 3 જ જણાએ બેસવું જોઈએ. ત્યારે બીજી તરફ જે કામદાર વર્ગ છે એમનું એવું કહેવું છે.
ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં ટ્રાફિક જામના આ દ્રશ્યો સામે આવ્યા છે. રિક્ષાના ભાડામાં વધારો કરતા આ બબાલ મચી છે. ત્યારે હાલ તો પોલીસ પહોંચી છે અને મામલો શાંત પણ પાડ્યો છે.